જામકંડોરણા તાલુકાના જસાપર ગામે સમર્પણ સત્સંગ મંડળ દ્વારા ભવ્ય શાકોત્સવ તેમજ સત્સંગ સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જયેશ રાદડિયા તેમજ ગોવિંદભાઈ રાણપરિયા દ્વારા સંતોનું ફુલહારથી સન્માન કરાયું હતું. જયેશભાઈ રાદડિયાએ સંતોના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. હરિભક્તોને આશીર્વાદ આપતા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પૂજ્ય ત્યાગ વત્સલ સ્વામી, પૂજ્ય ગુણગ્રાહક સ્વામી, પૂજ્ય નારાયણ સ્વરૂપદાસજી, પૂજ્ય ધર્મ સ્વરૂપ સ્વામી, પૂજ્ય મોહન પ્રસાદ સ્વામી જેવા દિવ્ય સંતો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જામનગરથી ભાગવતાચાર્ય અજયભાઈ શાસ્ત્રી, ઉત્સવના મુખ્ય યજમાન સુરત ઉદ્યોગ અગ્રણી પરસોત્તમભાઈ ગજેરા ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યામાં બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉત્સવમાં સૌ કોઈ ભાઈઓએ જોડાવા માટે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમર્પણ સત્સંગ મંડળના પંકજભાઈ પંડિત, ધરતી ટ્રાવેલ્સવાળા જીતેન્દ્રભાઈ પેથાણી, કાંતિભાઈ પેથાણી, ગોપાલભાઈ દોંગા તેમજ અન્ય યુવાનો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.